જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. ભગવદ્ ગીતા અધ્યાય એક, શ્લોક નંબર ચાર. અત્ર શુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુદ્ધિ યુધાનો વિરાટશ્ચ દ્રુપદ દ્રુપદ દ્રુપદશ્ચ મહારથ. અનુવાદ. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહાવીર, યુધાન, વિરાટ તથા દ્રુપદ. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ ભાદરવા વદ એકમ, દિનાંક આઠ નવ બે હજાર પચીસ, આજનો વાર સોમવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા પવિત્ર દેવોના શણગારના દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
હરે સર સર પર સધર અમર તર અનુસર કર કર વર ધર મેલ કરે. હરિહર સુર અવાર અછર અતિ મનહર ભાર ભરપૂર અતિ હરાટ ભરે. નિરખાત નાર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકર મુકુટ શિર સવાર નમે. ગણરાવ પાટ ફરાર ઘરાર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે જીજી રંગ ભર સુંદર શ્યામ રમે રે જીજી રંગ ભર સુંદર શ્યામ રમે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિ માં રાખવાને આવ્યા છે.
હે સાથે સંકલ્પો પોતાના લાવ્યા છે શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
સાથે સંકલ્પો પોતાના લાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે. હે આવ્યા છે રે આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
પૂરણ બ્રહ્મ જે એક જે અવતારી,
પૂરણ બ્રહ્મ જે એક જ અવતારી,
હે તેજ સ્વયં સ્વરૂપી પધાર્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
શ્રુતિ સ્મૃતિ આદિ શાસ્ત્રોમાં જેને
શ્રુતિ સ્મૃતિ આદિ શાસ્ત્રોમાં જેને
હે નેતિ નેતિ કરી ગાયા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
મનુષ્ય જેવા થઈ વિચર્યા ભૂમિમાં,
મનુષ્ય જેવા થઈ વિચર્યા ભૂમિમાં,
હે દેવી જીવોને બહુ ભાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
ધામોના ધામીને નામોના નામીએ
ધામોના ધામીને નામોના નામીએ,
સ્વામિનારાયણ મંત્રો જ પાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે, આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
સ્વમુખ વચનામૃત દિવ્ય વાણીના,
સ્વમુખ વચનામૃત દિવ્ય વાણીના,
હે પ્રેમથી પાઠો પઢાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે, આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
કરુણા કટાક્ષે દેહ ભાવ ટાળી,
કરુણા કટાક્ષે દેહ ભાવ ટાળી,
હે ઠરાવ સર્વે મુકાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે, આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
મૂર્તિના સુખમાં રસબસ કરીને
મૂર્તિના સુખમાં રસ બસ કરીને,
શરણાગતને ન્યાલ બનાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે, આવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
મૂર્તિમાં રાખવાની કૃપા તે સાધ્યમાં,
મૂર્તિમાં રાખવાની કૃપા તે સાધ્યમાં,
હે દિલના દરિયાવ કહાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે, આવ્યા છે શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
શ્રીજી કૃપાળુએ શિર કર સ્થાપી,
શ્રીજી કૃપાળુએ શિર કર સ્થાપી.
હે આ મારા કહીને બોલાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
પાયલડીને પ્રેમે દાસાનું દાસે,
પાયલડીને પ્રેમે દાસાનું દાસે.
હે ઘનશ્યામ છબીલો રીઝાવ્યા છે, શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે. હે આવ્યા છે રે આવ્યા છે શ્રીજી મૂર્તિમાં રાખવાને આવ્યા છે.
હરે ગામ ગામ અતિ ઘમક ઠમક પદ ગુગર ધમ ધમ ક્રમ સમહોત ધરા ભ્રમ ભ્રમ વત વિષમ પરિશ્રમ વત ભ્રમ ખામ ખામ દમ અહિ વિફમ ખરા ગામ ગતિ અગમ નિગમ ન લહત ગમ નટવટ રમ જટ ગમ મન મેં ગણરાવ પાટ ફરાર ગરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે જીજી રંગ ભર સુંદર શ્યામ રમે.
ઝટપટ પટ ઉલટ પલટ નટવટ ઝટ લટ પટ કટ ઘટ નિપટ લલે પોકટ અતિ ઉકટ ઉકટ ગતિ ધીન કટ મન ડર મત લટ લપટ લડે ગેલા તટ પ્રગટ અમર અટ રટ ગટ સુરખટ ખે ખટ દેણ સમે ઘણરાવ પટ ફરાર ગરાર પદ ઘૂગર રંગ ભર સુંદર શ્યામ રમે રે જીર રંગ ભર સુંદર શ્યામ રમે રે જીર રંગ ભર સુંદર શ્યામ રમે.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, આપ સૌએ છ ધામના દેવોના શણગારના દર્શન અને ભગવદ્ ગીતાનો ચોથો શ્લોક સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.